દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ અસામાજિક તત્વોના ઘરે રેડ કરી 7.23 લાખનો દંડ ફટકાર્યો. પોલીસ અને વીજ કચેરીએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી દંડકીય કાર્યવાહી કરી. આમોદ પોલીસે દક્ષિણ ગુજરાત વીજ કંપની આમોદ અને પાલેજની કચેરી સાથે સંયુક્ત સંકલન કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોના રહેઠાણના મકાનમાં વીજ જોડાણ ચેક કરાવી અસામાજિક તત્વોને કુલ 7,23,900નો વીજ દંડ ફટકાર્યો હતો, જેથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની સૂચના આપી હતી, જેથી નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન મુજબ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા તથા તેમની ટીમે દક્ષિણ ગુજરાત વીજ કંપની આમોદ તેમજ પાલેજ કચેરીનું સંયુક્ત સંકલન કરી 21 જેટલા અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતની ચકાસણી કરી હતી અને પોલીસે અસામાજિક તત્વોના વીજ જોડાણ ચેક કરાવી વીજ ચોરી મળી આવતા આમોદ નગર સહિત તાલુકાના 21 જેટલા અસામાજિક તત્વોને 7,23,900નો દંડ ફટકારવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ કુલ 21 લોકોને વીજ દંડ ફટકાર્યો હતો, જેમાં રાહુલભાઈ નારણભાઈ પાટણવાડિયા રહે તેલોદ, અરવિંદભાઈ ઉર્ફે શૈલેષ રાજુભાઈ પટેલ રહે વાસણા, ભાવેશભાઈ નગીનભાઈ પટેલ રહે મંજોલા, મનહરભાઈ શંકરભાઈ પટેલ રહે મંજોલા, અર્જુનભાઈ સનાભાઈ રાઠોડ રહે અડવાડા, હનીફ નિજાન પઠાણ રહે આછોદ, ઇમ્તિયાઝ ઉર્ફે ડેડકો અહેમદ પટેલ રહે આછોદ, મિનહાજભાઈ ઇબ્રાહીમભાઈ ભામાશેઠ રહે આછોદ, ઇમરાન ઇકબાલ પઠાણ રહે આછોદ, શકીર રણજીતભાઈ રાજ રહે સુડી, શબ્બીર હસન મોહમ્મદ સિંધી રહે કેરવાડા, સલીમ ઉદેશંગ રાજ રહે સુડી, હસન મોહમ્મદ સિંધી રહે કેરવાડા, આકાશભાઈ રણજીતભાઈ ઠાકોર રહે આમોદ, કિરણભાઈ મુકેશભાઈ ઠાકોર રહે આમોદ, હરમાનસિંહ ચેનસિંહ ચીખલીગર રહે આમોદ, ચેનસિંહ ઉત્તમસિંહ ચીખલીગર રહે આમોદ, મુન્નો ઉર્ફે મુસ્તુક ખા જાલુખા પઠાણ રહે ઈખર, સતીશભાઈ ચંદુભાઈ વસાવા રહે દોરા, રમણભાઈ રાયમલભાઈ મનસીભાઈ રહે ઈખર, રવિયાભાઈ સરાદભાઈ સિંધિયાભાઈ વસાવા રહે ઈખર તમામની વીજ દંડ ફટકારવામાં આવ્યો હતો. VMP news, think positive.